હાલમાં ખેડૂતો ટેકાના ભાવ કરતા ઓપન માર્કેટમાં પોતાનો પાક વેચવાનું વધારે પસંદ કરે છે. ગુજરાતની કોઈપણ માર્કેટિંગ યાર્ડ હોય તેમાં ખેડૂતો હવે સીધો પાક વેચી વેપારીઓ પાસેથી નફો મેળવે છે, કારણ કે માર્કેટિંગ યાર્ડમાં પાક વેચવાની સાથે જ અડધાથી એક કલાકની અંદર જ ખેડૂતોને પોતાના પાકના રોકડા નાણાં મળી જાય છે. રજિસ્ટ્રેશન કરાવી પાકનું કરો વેચાણ. હાલ સરકાર દ્વારા ઉનાળુ મગનું જે ખેડૂતોએ વાવેતર કર્યું છે તે ખેડૂતો પાસેથી ટેકાના ભાવે મગની ખરીદી કરવાનું શરૂ કર્યું છે, જેથી જે ખેડૂતો ટેકાના ભાવે મગનું વેચાણ કરવાનું ઈચ્છે છે તેમણે રજિસ્ટ્રેશન કરાવવું પડશે. ત્યારબાદ ખેડૂતો ટેકાના ભાવે મગનું કરી શકશે. આ બાબતની સમગ્ર માહિતી જૂનાગઢ જિલ્લા ખેતીવાડી અધિકારી વિક્રમસિંહ ચૌહાણ દ્વારા આપવામાં આવી હતી. આવી રીતે કરો રજિસ્ટ્રેશન. ટેકાના ભાવે મગ વેચવા માટે ખેડૂતોએ રજિસ્ટ્રેશન પ્રક્રિયામાંથી પસાર થવું પડશે. જે અંગે માહિતી આપતા ખેતીવાડી અધિકારી જણાવે છે કે ચૌદ જૂનથી રજિસ્ટ્રેશન પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે, જેમાં ખેડૂતોએ રજિસ્ટ્રેશન કરવા માટે ઈ ગ્રામ કેન્દ્ર ખાતે દ્વારા ઓનલાઈન અરજી નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ પર કરી શકાશે. જેમાં મગની ટેકાના ભાવથી ખરીદી વીસ જૂનથી શરૂ કરવામાં આવી છે. એક ક્વિન્ટલ મગનો રૂ. આઠ હજાર પાંચસો અઠ્ઠાવન ભાવ નક્કી કરાયો. અહીં ક્વોલિટી પ્રમાણે સારો અને ઓછો ભાવ મળતો નથી, પરંતુ દરેક ખેડૂતોને અહીં સરખો ભાવ મળે છે. સરકાર દ્વારા ટેકાના ભાવે જે મગની ખરીદી કરવામાં આવે છે તેમાં ખેડૂતો સાથે ભાવમાં કોઈપણ પ્રકારનો ફેરફાર રાખવામાં આવતો નથી. સરકાર દ્વારા હાલમાં એક ક્વિન્ટલ મગનો રૂ. આઠ હજાર પાંચસો અઠ્ઠાવન ભાવ નક્કી કરવામાં આવ્યો. હે શિયાળુ, ઉનાળુ કે ચોમાસું કોઈપણ ઋતુનું વાવેતર હોય, દરેક ઋતુમાં ખેડૂતો પોતે ટેકાના ભાવની રાહ જોયા વગર પોતાનો પાક જ્યારે તૈયાર થઈ જાય છે ત્યારે ઓપન માર્કેટમાં એટલે કે માર્કેટિંગ યાર્ડમાં વેપારીઓને વેચી દે છે. જો પાક સારો અને ઉત્કૃષ્ટ ગુણવત્તાવાળો હોય તો તે પાકના ખેડૂતોને ખૂબ સારા ભાવ મળે છે. જેથી ખેડૂતો હાલમાં દરેક જિલ્લામાં પોતાની માર્કેટિંગ યાર્ડમાં પોતાના પાકને વેચે છે અને રોકડા નાણાં કમાય છે. ટેકાના ભાવમાં સામાન્ય રીતે ખેડૂતોને ઓપન માર્કેટ કરતાં નીચો ભાવ મળતો હોય છે. તેથી સામાન્યતઃ ખેડૂતો ખૂબ ઓછા પ્રમાણમાં ટેકાના ભાવે પોતાના પાકનું વેચાણ કરતા હોય છે.